સંખેડા પોલીસ સ્ટેશનના સણોલી ગામે રહેણાંક મકાનમાંથી કિંમત રૂપિયા 36,870નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી Chhotaudepur local crime branch. Shri Sandipsinh, police મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક શ્રી, છોટાઉદેપુર નાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારી શ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જ શ્રી નાઓને પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ, હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતેની સૂચના કરેલ. જે અન્વયે શ્રી VS Gavit, Police Inspector, Local Crime Branch, Chhotaudepur નાઓ LCB સ્ટાફના પોલીસ માણસોને ખાનગી રાહે બાતમી હકીકત મેળવવા સમજ કરેલ. જે અનુસંધાને એલસીબી સ્ટાફના પોલીસ માણસો સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે સણોલી ગામે વિનોદભાઈ દશરથભાઈ ડુંગરા ભીલ પોતાના કબજામાંના ભોગવટાના મકાનમાં સંતાડી રાખેલ હોય ત્યાં જઈ પ્રોહિબિશન રેડ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા 36,870નો મુદ્દામાલ ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી સંખેડા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.